મોટી મોટી બ્રાન્ડના આઈસ્ક્રીમમાં આ પ્રકારની બાબત સામે આવે તો પછી બ્રાન્ડ વગરની આઈસ્ક્રીમોની હાલત શું થતી હશે આપ સમજી શકો છો. સહાય કરો સરકાર, અન્નદાતા હેરાન પરેશાન છે. ગુજરાતમાં કમોસમી વરસાદ, ભારે પવનના કારણે બાગાયતી પાકમાં મોટા પાયે નુકસાન ગયું છે. વાવાઝોડાના કારણે કેળના વૃક્ષો જમીનદોસ્ત થઈ ગયા છે. છોડ પર લહેરાતો કેળાનો પાક બગડી ગયો છે, જેના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. અન્નદાતાએ મહા મહેનત કરીને વાવેતર કર્યું. વર્ષના અંતે સારી ઉપજ આવશે તેવી આશા હતી. ઉપજ પણ સારી આવી, પરંતુ માવઠાએ ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા. પાયમાલ, ખતમ. જુઓ વરસાદ અને આંધીથી અન્નદાતાને થયેલા નુકસાન પર આ ખાસ અહેવાલ.
ગુજરાતના ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ અને ભારે પવને ખેડૂતોની કમર તોડી નાખી છે. વાવાઝોડાના કારણે બાગાયતી પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને કેળાના વૃક્ષો જમીનદોસ્ત થયા છે. અન્નદાતાની વર્ષભરની મહેનત પર પાણી ફરી વળ્યું છે અને હવે તેમની નજર સરકારી સહાય પર ટકી છે.
ભાવનગર જિલ્લાની અંદર વગર ચોમાસે વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર છે એ તોડી નાખી છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી અને આગાહીના પગલે સમગ્ર રાજ્ય સહિત ભાવનગર જિલ્લાની અંદર પણ ભારે પવન સાથે વરસાદ છે એ ફૂંકાયો હતો અને ભારે વરસાદના કારણે થઈને ખેત પાકો છે તેને ભારે નુકસાન છે એ પહોંચ્યું છે. ખાસ કરીને ભાવનગર જિલ્લાના અનેક તાલુકાઓ છે કે જેની અંદર ઘોઘા, તળાજા, મહુવા, જેસર સહિતના જે તાલુકા પંથકો છે કે જ્યાં ખેડૂતો છે એ બાગાયતી પાકો છે એની ખેતી કરતા હોય છે, જેમાંની અંદર ખાસ કરીને કેરી અને કેળના જે વૃક્ષો છે તેની અંદર ભારે નુકસાન છે એ પહોંચ્યું છે.
ભાવનગર જિલ્લાના સિહોર, ઘોઘા અને ઉમરાળા જેવા તાલુકાઓમાં કમોસમી વરસાદે સૌથી વધુ કહેર મચાવ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ મે મહિનામાં ગાજવીજ સાથે પડેલા વરસાદે બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું. કેળા ઉપરાંત આંબા, પપૈયા અને શાકભાજીના પાક પણ આ આફતનો શિકાર બન્યા છે.
અમારા પાકની અંદર પંચોતેર ઓલા પાંત્રીસ પાંત્રીસ ટકા જેવું નુકસાન છે બહુ મોટા પાયે. અને બીજા નંબરમાં કે હું ઠાકરશીભાઈ નાથાભાઈ ઇટાલિયા, ગામ લાખણકા, મારી જમીન વાળુકડ ખાતામાં આવેલ છે અને જે જમીનની અંદર અત્યારે ચોવીસો નંગ મેં કેળના વાવેલ છે અને એ કેળમાં જે પહેલાંથી બીજા દિવસે રાતના જે વરસાદ અને પવન જે અતિ ભારે આવ્યું રાતના બાર એક વાગે, એટલે અમને અંદાજ ન હોય પણ અતિ પવનને કારણે હું રાતે બે વાગે જાગી ગયો તો મેં કીધું હારું આ પવન તો આપણો કેમ રહે એમ, કારણ કે કેળની તો આમથી બહુ મુસીબત હોય છે કે ઝાડવું મોટું રહ્યું અને થોડુંક કમજોર, એટલે સામાન્ય પવનથી પણ ભાંગી જાય છે.
એક અંદાજ મુજબ ભાવનગર જિલ્લામાં હજારો હેક્ટર જમીનમાં બાગાયતી પાકને નુકસાન થયું છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે કેળાના પાકમાં પચાસ ટકાથી વધુ નુકસાન થયું છે, જેના કારણે લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું છે.
ચોવીસો થળિયા મેં વાવેલ છે અને એની અંદર અંદાજે કે ચોવીસો એના જે બિયારણથી માંડી અને ખાતર બિયારણને ખેતી, તો એનો ખર્ચ અમારે અઢીથી ત્રણ લાખ રૂપિયા લાગે છે. તો એ બધું કરતા અને પછી એને ટેકા મૂકવા પડે છે, તો ટેકા જ ખાલી દોઢ લાખના તો મારે થાય છે. એટલે ચોવીસો નંગ છે ને એમાંથી અંદાજે સાતસો આઠસો નંગ ભાંગી ગયેલા છે. તો હવે અમે વિચાર કરીએ કે આને કઈ રીતે અમે પગભર રહીએ શકીએ.
આ આફતથી ખેડૂતો હતાશ થયા છે. વર્ષના અંતે સારી ઉપજની આશા રાખનારા અન્નદાતા હવે સરકાર તરફ આશા રાખી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને નુકસાનનું વળતર આપે, જેથી તેઓ આ આર્થિક આઘાતમાંથી બહાર આવી શકે.
જો બજાર તૂટી જાય એટલે તો ખેડૂત પાયમાલ જ થઈ જાય. હું છું કે કોઈ પણ છે, અને કેરી અને લીંબુ અને આ કેળા, આ ત્રણમાં તો ફૂલ નુકસાન છે મારા ભાઈ. હવે આમાં તો શું છે કે કોઈ સરકાર કાંઈ પણ અપેક્ષા કરી અને કાંઈ પણ જો આપે થોડું જાજુ વળતર, તો આ પગ ઉપર ઊભા રહીએ કે અને માણસ પગ ઉપર ઊભા રહે કે. અને બીજું શું છે કે આ તો જ આ ફરી વખત આ કેળનું વાવેતર કરીએ કેમ છે, બાકી તો કોઈ કોઈ કરીએ કેમ નથી.
સમય ખેડૂતો માટે કપરો છે. જો સરકારી સહાય સમયસર નહીં મળે તો ખેડૂત પરિવારોની આર્થિક સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. લોનનું દેવું, ઘરનો ખર્ચ અને આગામી વાવેતરની તૈયારીઓએ ખેડૂતોને ચિંતામાં ડૂબાડ્યા છે.
આદરણીય મુખ્યમંત્રી અને આદરણીય રાઘવજીભાઈએ આ બાબતની ચર્ચા કરી હતી અને એ બાબતે જેઓ હજુ પણ ચૌદથી સત્તર દરમિયાન આ વરસાદની આગાહી હજુ બોલી રહી છે, એટલે આખે આખો આ વરસાદનો આખો રાઉન્ડ પૂરો થયા પછી એની જે કહેવાય સર્વે કરી અને એ બાબતની વિચારણા મુખ્યમંત્રીએ રાઘવજીભાઈ સાથે કરેલી છે.
ભાવનગરના ખેડૂતો હવે સરકારના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. પ્રશ્ન એ છે કે શું અન્નદાતાની આ ચીસને સરકાર સાંભળશે? શું ખેડૂતોને સમયસર મદદ મળશે? Navneet Dalwadi, Zee media, Bhavnagar.